ભારતીય સેનાએ પૂંછના લસાણા જંગલ વિસ્તારમાં આતંકવાદીઓને પકડવા માટે જમ્મુ અને કાશ્મીર પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ સાથે સંયુક્ત સર્ચ ઓપરેશન શરૂ કર્યું. જમ્મુ અને કાશ્મીરના પૂંછ જિલ્લાના લસાના જંગલ વિસ્તારમાં આતંકવાદીઓની શોધમાં ભારતીય સેનાની રોમિયો ફોર્સ અને રાજ્ય પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા સંયુક્ત શોધ ઓપરેશન ચાલુ છે. આ ઓપરેશન પંદર એપ્રિલથી શરૂ થયું હતું, જ્યારે ચૌદ એપ્રિલે સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે ગોળીબાર થયો હતો, જેમાં એક સેનાના જવાન ઘાયલ થયો હતો. સુરક્ષા દળોએ લસાના જંગલ વિસ્તારને ઘેરીને તીવ્ર શોધ ઓપરેશન હાથ ધર્યું છે. આ ઓપરેશનમાં વધુ દળો જોડાઈ રહ્યા છે અને ઘન જંગલ વિસ્તારમાં આતંકવાદીઓની હાજરીની માહિતીના આધારે કાર્યવાહી કરવામાં આવી રહી છે. સુરક્ષા દળોએ પૂંછથી જમ્મુ જોડતી નેશનલ હાઇવે એકસો ચુમ્માલીસ પર સુરક્ષા વધારી છે. ટ્રાફિક પોલીસ, જિલ્લા પોલીસ અને સેનાના સહયોગથી વાહનોની ચકાસણી કરવામાં આવી રહી છે. લોડેડ ટ્રકોને અવરજવર કરવા દેવામાં આવતી નથી, જેથી ટ્રાફિક જામ ન થાય. આ ઓપરેશનમાં અત્યાર સુધીમાં બે આતંકવાદીઓને નાબૂદ કરવામાં આવ્યા છે અને તેમની પાસેથી બે એકે શ્રેણીની રાઇફલ, એક પિસ્તોલ, દસ કિલો આરસીઆઈડી અને અન્ય હથિયારો જપ્ત કરવામાં આવ્યા છે. સેનાના અધિકારીઓએ જણાવ્યું છે કે આતંકવાદીઓની ઓળખ કરવામાં આવી રહી છે અને ઓપરેશન ચાલુ રહેશે.